Ahmedabad શહેરમાં વરસાદી પાણીની નદી વહેતી થઈ. મોડી રાત્રે પડેલા વરસાદના કારણે પાણી ભરાયા. રખિયાલ વિસ્તારમાં વરસાદી પાણીની નદી જોવા મળી. પાણી ભરાવવાના કારણે લોકોને મુશ્કેલી પણ એટલી જ પડી રહી છે. નાના બાળકો પાણીમાં રમતા જોવા મળ્યા. વર્ષોથી પાણી ભરવાની સમસ્યા અહીં થાય છે, છતાં પણ કોઈ ઉકેલ નથી લેવામાં આવતો. કરોડો રૂપિયાની પ્રી મોન્સૂન કામગીરી સામે અહીં સવાલો થાય છે.
ઉનાળાના વેકેશન અને ચોમાસા દરમિયાન તમારે કોઈ જગ્યા ઉપર ફરવા જવું છે, નદીમાં નાહવા જવું છે અને દરિયામાં નાહવા જવું છે, તો હવે એ અમદાવાદની અંદર પણ મોકો મળશે તમને. અમદાવાદની અંદર આ પરિસ્થિતિ એટલા માટે સર્જાઈ છે અહીંયા કે અહીંયા વરસાદના પાણી જે છે તે નદીની જેમ વહી રહ્યા છે. આ અમદાવાદના દ્રશ્યો છે, આ કોઈ નદી કે દરિયાના દ્રશ્યો નથી. હું એટલા માટે કહી રહ્યો છું અમદાવાદના દ્રશ્યો છે, કેમ કે આ કોર્પોરેશનની કામગીરી જે છે ને એની સામે સવાલો ઉભા થઈ રહ્યા છે. કરોડો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂન કામગીરીના સવાલો છે. જો દ્રશ્યોમાં અહીંયા બાળકો જે છે ત્યાં આ પાણીની અંદર રમી રહ્યા છે, નાઈ રહ્યા છે અને આ એ પાણી છે કે જ્યાં ડ્રેનેજનું પાણી પણ સાથે સાથે ભેગું થઈ ચુક્યું છે. અહીંયા કેટલાક લોકો છે, તેમની સાથે વાત કરીશું, શું કઈ કહી રહ્યા છે તેઓ. મિત્ર, કેટલા સમયથી અહીંયા વરસાદના પાણી ભરાય છે અને હાલ તો અહીંયા જે લોકો જે છે તે અહીંયા બાળકો જે આ રીતે અહીંયા રમી રહ્યા છે તે જોઈ રહ્યા છો. ઉપરથી અહીંયા લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. પણ કેટલા સમયથી આ પ્રકારનું અહીંયા પાણી જે છે તે વરસાદનું ભરાય છે અને આ પ્રકારની સિચ્યુએશન સર્જાય છે?
બહુ વખત ગયા છે આ રોડ ઉપર તો, બહુ વખત જાય છે. આ રસ્તો બી બંધ જાય છે અને પબ્લિક બહુ હેરાન થઈ છે. આ વખત તો ઉપર પબ્લિક જવાનું હોય, આમ ટ્રાફિક બી બધું હોય છે.
અને અહીંયા પેટ્રોલ પંપ છે, મોટું આવડું કોમ્પ્લેક્સ છે કોમર્શિયલ, લોકોને નોકરીએ જવું હોય છે, તેમ છતાં આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે.
પણ આ પબ્લિક તો શું છે, આ બધું કોમ્પ્લેક્સ બનાવ્યું છે પર વ્યવસ્થિત નહીં બને, બધું ગટરનું લઈને આ બધું નહીં બનાવ્યું છે.
આપણે અમદાવાદ કોર્પોરેશનની અંદર ટેક્સ ભરીએ છીએ અને ટેક્સની સામે કોઈ પણ પ્રકારનું વળતર ના મળતું હોય તેવું લાગી રહ્યું છે. શું કઈ કહી રહ્યા છે હજી પણ લોકો, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. મિત્ર, કોર્પોરેશનમાં ટેક્સ ભરીએ છીએ, એ ટેક્સની સામે કામગીરી થાય છે ખરા? નહીં. કોર્પોરેશનની કામગીરી સામે સવાલો ઉભા થઈ રહ્યા છે અને એ સવાલો છે તે હવે આ અમદાવાદના લોકો પણ પૂછી રહ્યા છે. આ દ્રશ્યોમાં જોવા બાળકો એક અહીંયા નદી વહેતી હોય એ પ્રકારની સ્થિતિ છે. બીજી તરફ લોકોના વાહનો છે, રિક્ષાઓ જે છે તે બંધ હાલતની અંદર જોવા મળે છે અને લોકો અહીંથી ધક્કા મારીને નીકળવા માટે જે છે તે મજબૂર થઈ રહ્યા છે. હું આપને દ્રશ્યો બતાવું છું, મારા કેમેરામેન આપને દ્રશ્યો બતાવું છું. લોકોના વાહનો જે છે તે આ પાણીની અંદર બંધ થઈ ચુક્યા છે. અહીંયા આવવા જવા માટેનો આ બ્રિજ નીચેનો રસ્તો છે અને બંને તરફના રસ્તા ઉપર આ પ્રકારે પાણી ભરાઈ ચુક્યું છે. લોકોને જવું હોય તો ક્યાંથી જાય એ પ્રકારની પરિસ્થિતિ જે છે તે અહીંયા સર્જાય છે. પેટ્રોલ પંપ આવેલો છે, ત્યાં પેટ્રોલ પંપમાં પણ લોકો જે છે તે પેટ્રોલ ભરાવવા માટે પણ નથી પહોંચી શકતા. આ પરિસ્થિતિ અમદાવાદના પૂર્વ વિસ્તારની અંદર જોવા મળી રહી છે. આ પૂર્વ વિસ્તાર છે, નથી કોઈ નદી કે નથી કોઈ દરિયો. અમદાવાદનો પૂર્વ વિસ્તાર અને એમાં પણ રખિયાલ વિસ્તાર છે કે જ્યાં વર્ષોથી આ જ પ્રકારે પાણી ભરાવાની સ્થિતિ યથાવત જોવા મળી રહી છે અને કોર્પોરેશન દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી નથી થતી. આ એના નક્કર ઉદાહરણો છે અને કોર્પોરેશન સામે અહીંના સ્થાનિક લોકોનો જે છે તે રોષ પણ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન વિજય પરમારની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, Ahmedabad.